રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના 7:30 7:45 જેવું થાય છે ને આજ તો આપણે જો વાડીએ પૂગી ગયા છે. વાડીએ તો આપણે અધૂરું કામ ચાલુ કરવાનું છે પાછું, લસણ નીંદવાનું અને મારે છાંટવાની છે દવા ઘઉંમાં. તો ત્યાં બા ને વાવણિયા બાંધીને દાંતડિયું લઈને બધા થઈ ગયા તૈયાર. કાબા?
પછી શું કરવું હતું, એનું કામ પાછું પકડી લઈ.
હા,
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ બધાને.
દો દાંતેડીને વાવણિયું બાંધી લીધું કાબા.
પછી શું?
એક દી રજા હોય તો બીજે દી પાછું આવવાનું જ હોય.
હા, એ તો એક દી રજા, એક દી વાડીયાનું આવ્યું તો એ પાછું બીજે દી કેવું મંડે લાગવા કા?
હા.
એક દી નો આવ્યો, દોઢ દી ટૂંકમાં નો આવ્યા.
હા,
અને આજ તો આપણે આખો દી રોકાવું ખાઈ નહીં કા? હવે ઘરે તો
આખો દિવસ આવીને તો જ ખોટે કામ, નકર ખોટે જ નહીં. બપોર સુધીમાં શું થાય?
હા, બપોર બપોર સુધી આવી તો કાંઈ આમાં કામ જ નથી થતું.
જો અટાણમાં વલ હોય એટલે કઈ ઓલું થાય નહીં. વલ હોય એટલે ભીનામાં લેવાની મજા ન આવે, અને બપોર પછી મજા આવે તો બપોર ઘેર આવી જવાનું થાય.
હા,
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. વાડીએ પૂગી ગયા જો અમે નીંદવા.
ભૂલી ગઈ હતી આજ સીતારામને જય શ્રી કૃષ્ણ કરતા ભૂલાઈ જ ગઈ હતી.
ના ના, ભૂલી નહીં, ભૂલાણું નહોતું.
બીજી વાતો એ સડી ગઈ એમ છે. જો એ બપોર સુધી એમ કહે કે બપોર સુધીને આપણે હે ને આવતા હોય ને તો કાંઈ કામ થતું ન હોય કા?
હા, 10 વાગ્યા સુધી વલ આવે એટલે શું કરું,
અને હા, વલ ને ઝાકર ને એવું હોય ને અત્યારમાં તમે જોવો તમે કેટલો વલ છે ને કેટલો ઝાકર.
હોય એટલે ગારો નડે અટાણમાં. નીંદવાની મજા આવે તો ઘેર વહી જવાનું થાય.
હા, અને અટાણમાં જો આ ઘઉંમાં એટલા મોતિયા ભર્યા હોય, જો લાગત પાણી જ ભર્યું હોય. તો આપણે ઘઉંમાં દવાનો રાઉન્ડ ચાલુ કરી દીધો છે. 3 પંપ સટાઈ ગયા છે અને ચોથો જો પંપ ભરાઈ ગયો છે. અને વાગવામાં તો 9 9 9:15 જેવું થાય છે. હવે ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે. આગળ એકાદો પંપ છાંટીને પછી ચા પાણી બનાવો તો છે. એટલે આપણે દવા તો છાંટી છે ઈયળની. ઘઉંમાં પણ ઈયળ આવે છે હવે તો. આ ઈયળની છે, શું નામ છે એ તો મને જ નથી આવડતું. આ ઈયળની દવા છે અને આ છે આપણે બ્લેક અમૃત. આ તો વૃદ્ધિ વિકાસ માટેનું છે અને આ છે આપણે ઈયળનું. બેયનું આપણે એમાં મિશ્રણ બનાવી નાખ્યું છે. હવે પંપે ટૂંકમાં એક એક ડબલું નાખી દેવાનું. મિત્રો, આમાં ઈયળ છે. ઈયળની જાણ આપણે કૂપરું હુકાતું હોય પાંદડું, એ આગળ તમને હું બતાવીશ. એટલે અત્યારે તો જો દવા તો આ રીતે આપણે છાંટી છે.
આગળ તમને બતાવી આ પંપ પૂરો કરીને. તો ઘઉંમાં છે ને જે આપણે આ રીતની ઈયળ આવે, જ્યાં કુપરામાં હોય, જ્યાં આમાં છે, એટલે આ રીતનું આ જ્યાં સુકાઈ જાય, એટલે ફૂટ થતી બંધ થઈ જાય. અને આ આપણે તો આમ વીખીને એટલે અંદરથી હાવ દોરા જેવી ઈયળ નીકળે છે, આ રીતનું સૂકવી નાખે. એટલે આજે આપણે આ થડ જે ડુંડી નીકળવાની હોય એ રોકાઈ જાય, ઉત્પાદનમાં ફેર પાડે. એટલે આપણે છે ને છે બહુ એટલી બધી ખાસ છે નહીં, અને છે હોતય બહુ આમ નિરખીને જોઈએ ને તો ખ્યાલ આવે એવું છે. જ્યાં રીતે લાગત નથી, ટૂંકમાં ગુંડે ગુંડે છે. જ્યાં રીતે અમુક ઠેકાણે છે અને અમુક ઠેકાણે નથી હોતી, અને અમુક ઠેકાણે વધુ પડતી હોતી છે, ક્યાંક ક્યાંક ગુંડે ગુંડે. એટલે ઈયળનો તો રાઉન્ડ આપણે કરવો. ચા પાણી પાકે જો પ્રવીણભાઈ બનાવે ચા, હું અહીં બેઠો તુવાડો ખાવા. કા
હા.
પ્રવીણભાઈને જો લસણ નીંદવાનું કામકાજ એ નહીં હાલે. કા ભાઈ
હા.
કેટલા માણસો છે?
છ.
જો સાય પાકવા આવ્યો છે. ધુવાડો કેમ બહુ આવે મને? હે હું વાલા?
હા, હુવાલા હોય ને. હા, હુવાલા હોય ને પાછ ધુવાડો આવે.
એટલે મારે હા હું વાલા હોય એમ, એટલે ધુવાડો આવે.
હમ.
એ વાત હાચી હો. સા રેડિયો પાકી ગયો, અમારે બધાને પીવો હોય તો હાલો. બોલવાય નથી દેતા, ધુવાડો એટલો આવે.
હાથી ના ઓલા એવો છો લીલા તો ધુવાડો જ થાય ને.
ઊભું થઈ જવું છે મારે.
જાતી.
12:30 જેવું થાય છે ને જો બપોરા કરવા બેસી ગયા છે. આજ તો છે વાડીએ બપોરા. હા પ્રવીણભાઈ?
હા,
જો પ્રવીણભાઈ, આજ પ્રવીણભાઈ અમારે ભેગા છે. ભાઈ
સીતારામ, જય શ્રી કૃષ્ણ. હાલો બધા બપોરા કરવા.
ભાઈ જો આગળ ટિફિન લઈને આવ્યો. કા પ્રવીણભાઈ?
પ્રવીણભાઈને એમ કે અમારું ટિફિન નથી આવ્યું કા?
એને બાપા ઓલ પણ લીમડે ટીંગાડીને વહી ગયા તો એને એમ કે નથી આવ્યું. <laughs> ભાઈ પસાટે નીંદતો હતો કા, એટલે નહોત ખબર ને.
નહોતી ખબર.
બપોરામાં તો આવું કંઈક છે. આમાં તો નકરી કોથમરી છે માથે, આમાં કંઈ શાકમાં ખબર નહીં પડે. બાકી શાકમાં તો છે ને અડદની દાળ છે ને વાલનું છે, પછી કોબી મરચાંનો સંભારો છે, ડુંગળી છે, મૂળા છે, છાશ છે, ઘઉંની રોટલી છે, ગાજરની લસણવાળી ચટણીની શીરું છે, પછી ગોળ છે, બધું છે જો આવું બધું.
મસાલા સંભારો.
હા, ટિંડોરા મરચાં. આજ તો બે જાતના ઓમ સંભારા ભેગા થયા હોય ને. પ્રવીણભાઈને કોબી મરચાંનો છે, આપણે ટિંડોરા મરચાંનો છે. બાકી તો જો ડુંગળી ને મૂળા ને ગાજરની શીરું ને આ થપ્પો છે ને એ ખૂટવાડવાનો છે હો કહું.
તારો હે, મારો તારી મારો.
હાલો તો તમે બધાય બપોરા કરવા. વાગી ગયા છે 2 અને જો મુકાઈ ગયો છે ચા પાણી પાછો વારો પ્રવીણભાઈનો સડાઈ દીધો છે. પ્રવીણભાઈ શું હાલે પ્રવીણભાઈ?
શું હાલે?
હા
તમારે હુવું નથી ને અમારે અહીં હુવું હોય ને કરો સા.
તે પછી હવે 2 વાગ્યા, હવે તો પછી ઉઠાય ને.
હે, 3:30નો ટાઈમ છે ઉઠવાનો.
હા 2 વાગ્યા. એ પણ ઘરે હોય તે 3:30 નહીં 4 વાગે હોય તો ઉઠાય. વાડી આવી હોય કામ જ કરી લેવાનું હોય.
તમારે કોક દી વાડી આવવું હોય ને બપોરો સર હુવા દેવાનો.
કાંઈ કોક દીક નહીં, અમારે તો સતત લગભગ 2 મહિના થયા અમે કોઈ ઘીરે રહ્યા. એ મને કહેતું હાલ
કોકની વાડીએ ને તમારી વાડીની વાત.
કોકની વાડીએ તોય પણ ટ્રેક્ટર આપણે સતત હાલતું હોય, બરોબર છે, સતત હાલતું હોય એટલે પછી બપોર સર અમને ક્યાંથી હુતા પાયરા એ કયો.
અમે ક્યાં તમને કહીએ ન હુવો, અમને હુવા ન દેવાનું કરે ને.
વહેલા નીકળી ગયા હોય એમ નહીં, વહેલા નીકળી ગયા હોય 6 વાગ્યામાં, બરોબર 6 વાગ્યામાં તોય બપોર વસારે તો હુતા જ ન હોય ક્યારેય.
તમારે 2 વીઘા વધારવા હોય એમ હોય ને, વધારે પૈસા આવે.
બે બે પૈસાનો કોઈ તો પૈસા સારું હોતે, પૈસાના મતલબથી નહીં જાય છે આપણે, બરોબર. પણ તમારા જેવા ફોન કર્યા કઈ થતા હોય, શું કરવું અમારે કયો?
બપોર વસારે ન હુવો તો 2 વીઘા વધારવા હોય તો 1000 રૂપિયા વધારે આવે એમ કહેતા ને.
એમ નહીં, તમારો દાખલા તરીકે ફોન આવે, હાલો બરોબર, કે હાલો કેદી વારો આવે છે, તો તમારો ફોન આવ્યો તો શું થયું હતું આપણે? હે
એ હશે.
કેટલા દી હતું આ કીધેલું હતું, એમાં એક દી લેટ વહી ગયું હતું ને, એ પછી આમાં એમ થતું હોય. અમે તો નો હાકી નો ટાઈમે જતા હોય ને તો એ બધું મેનેજમેન્ટ કરવું અઘરું હોય, સમજ્યા તમે? પછી આમાં હું જો ક્યાંક ખોટી પવારું આવી જતું હોય તો ખોટી થઈ જતા હોય ને, એવી જમીન થોડીક વીક આવી જાય તો આપણે ધારી હોય 2 કલાક ને એની જગ્યાએ થતી હોય 3 કલાક, એટલે એમ બધું થતું હોય.
હા,
ટાઈમ ફિક્સ ન ભરી શકતા હોય, એટલું એટલું હાંકતા છતાં ન ભરી શકી. તો ચા પાણી મુકાઈ ગયા, ચા પાણી પીવા હાલો, તમારે બધાને ચા પાણી પીવું હોય તો. આજે આ તો બધા કઈ કામે સડ્યા નથી કાબા.
ના ના, જ કઈ કામ નથી ઉઠી.
તું એક ચડી ગયો બપોર વસારે ગામમાં દવા મંડો થાકવા.
હું સાટ રાખું છું, મેં કીધું છાંટવા માંડું ને તો હાંજે વહેલા હેર પતે એમ, વહેલા હેર નવરું થવા માટે, સમજ્યા? બાકી તો ત્યાં મેં આજે કઈ ત્યાં લોસો નથી છાંટી દીધો, એક પંપ છાંટી એવો. તો તમે બધા સૂતા હતા, મેં મને કઈ નીંદર આવી રહેલ, હું મીંડો ભાગવા કીધું, હાલો કીધું હવે આપણે હે ને મંડી ભાગવા અને મંડી છાંટવા કીધું. તા તો હજી હું એક પંપ છાંટી દેવો તા તો તમે જગાવ્યું હતું હું.
હું તો નિરાંતે હૂતો તો, તાર બાઈએ કીધું સા મૂકો.
પછી સા ટાણે પી લેવાય ને પછી બીજું શું હોય. 4 વાગે સા થોડો ખારો લાગે. 4, 4:30 જેવું થાય છે ને આપણે જો દવા છટાઈ ગઈ છે, 23 પંપ થયા. અને આજે એક વાત કહું તમને, આજે જો કે આવી વાત તો કોઈએ કીધી નહીં હોય એવી વાત કહેવાની છે આજ તો.
કારણ કે વાત જ એવી છે, એટલે વાત કહેવાય નહીં, પણ આ તો તોય કહેવાય જાય છે, નથી રહેવાતું, બરોબર. તો આજ વાત એવી છે કે ભાઈ આપણે 23 પંપ છાંટ્યા. કેટલા? 23. અને આ ઘઉંમાં છાંટતા હતા. ઘઉં તમે જોઈ શકો છો. આ ઘઉંનો વાતરનો પલો છે 450 ફૂટ, 450 ફૂટની 450, એટલે આપણે એક પંપ એક ઉથલ થતી હતી, એટલે 450 ને 450 900 ફૂટ, એટલે એક પંપે 900 ફૂટ એ હાલવાનું. અને અહીંથી વાડી આપણી થાય 400 ફૂટ, 400 ફૂટ ઈ, એટલે 4 ને 4 8, 4 ને 4 800 ફૂટ ઈ, 800 ને 900, ટોટલ 1700 ફૂટ થાય. 800 ને 900 ટોટલ 1700 ફૂટ થાય. હવે એને ગુણ્યા 23 કરીને તો 39,000 ફૂટ ટૂંકમાં આજ આપણે હું હાલી ગયો એમ. આવી વાત હતી, બરોબર. આપણે એમ કહેતા હોય કે આપણે આવી નાની હુના કંઈ હિસાબ ન કરતા હોય, બરોબર, નાના હુના હિસાબ ન કરતા હોય. તો આપણે આ છે ને 23 પંપ છાંટ્યા, આટલું તો ટોટલ હાલ્યો આજ. એ મેં થોડોક મારા મગજ પ્રમાણે મેં હિસાબ કર્યો, આમાં કાંઈ ફેરફેર રહેતો હોય તો મને તમે તાર કોમેન્ટમાં કહીજો, બરોબર. હવે આપણે ટોટલ 23 પંપ છાંટ્યા છે અને પલો ટોટલ થાય છે આપણે 450 ફૂટનો, અને વાડીનો પલો થાય પંપ, કારણ કે ત્યાં ભરવા જવા પડે છે વાડીએ, બરોબર. એટલે 400 ફૂટી, એટલે 4 દુ 8 આવવાનું જવાનું, 800 ફૂટી. અને આમાં ટૂંકમાં વાતરમાં ઉથલ મારી છે, એટલે વાત બે ટૂંકમાં ઉથલ એટલે બે વાતર જાય એમ, એકવાર જવાનું એકવાર આવવાનું. 900 ફૂટી, બરોબર. 900 ને 800 1700, 1700 ગુણ્યા 23, બરોબર, 39,000 ફૂટને માથે 100 ફૂટ થાય કેટલું, બરોબર. તો આ રીતનો નાના હુનો કંઈ આપણે હવે હિસાબ ન કરતા હોય. 5:30 5:45 જેવું થાય છે ને આપણે ઘરે પૂગી ગયા છીએ વાડીએથી, અને બધા જો અહીંયા બેસી ગયા છે,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
તો બધા બેસી ગયા છે. અને હવે બધાને પૂછી કે ભાઈ આપણે લસણના પૈસા જે કાંઈ આવ્યા ટોટલ 7 લાખ, બરોબર. 7 લાખ તો લસણના જ આવ્યા છે. પછી આનો હજી હિસાબ કરવાનો બધો બાકી છે, કાંઈક ઉઘરાણી કરવાની બાકી છે અને હિસાબે હજી બધો બાકી છે, બરોબર. એ હિસાબ કરીને એ પણ કહેવું કે અમે આ સિઝનમાં કેટલું કમાણા છે, બરોબર. એટલે ટોટલથી બધું ઘણું થાય છે એમ તો. એટલે ટૂંકમાં આપણે છે ને એ આજ પૂછી બાયુને કે ભાઈ આપણે આ લસણના પૈસા આવ્યા એનું શું લેવું છે અને શું કરશું, તો પૂછી બાને, બા શું કરશું?
શું કરતી, શું લેવું છે? હું બાઈ લેવું છે.
તો ભાઈ જો આપણે ટ્રેક્ટર લેવું છે કે ફોરવીલ લેવી છે કે સોનું કરાવવું છે?
ટ્રેક્ટર નથી લેવું ને ફોરવીલ નથી લેવી, અને ઘરેણા તો અમારે છે ઘણું છે હોનું તો ઈ નથી કરાવવાનું.
હા હા
આપણે બધું આ લેવા દેવાનું હોય એ બધું પતાવી લ્યો અને પછી જો આગળ વિચારશું વધશે તો હા તો વળી કંઈક વધારાનું કરાવશું.
હા, તો ટ્રેક્ટર એ નથી લેવું,
અને ફોરવીલ નથી લેવી આપણે,
ફોરવીલ એ નથી લેવી, અને હોનું નથી.
હોનું નથી કરાવવું આગળ.
હોનું તો છે ઘણું કા
છે ઘણું છે ઈ નથી પહેરી શકતા.
છે એ નથી પહેરાતું કા?
હા, ઈ પડ્યું છે હમણાં કબાટમાં હાસવાનું.
તારે કઈ નથી લેવું ને? હે હાર કરાવો હે કા?
ના ના હો, નહીં, હાર તો છે અમારે.
ના ના, એકને ન કરાવવાનો હોય, કરાવવાનો હોય તો બેયને કા બા, બરોબર ને?
એ તો જઈને હરખું માર કાંઈ નથી.
બા તમારે કાંઈ લેવું છે? તારે બટું, તારે શું લેવું છે? કાંઈ નથી લેવું. એમ થોડુંક હાલ એક બબલું લે, બુટી લે. અરે વાહ મારી દીકરી વાહ, તું એક દીકરી હો માતાલી. તારે કાનો તો જો બધા ના પડે છે લેવાની તો કાંઈ છે નહીં. અને પહેલાં ટૂંકમાં આપણે છે ને ભરપાઈ જે કંઈ કરવાની હોય એ કરી દઈ. લેવાની બધા ના પાડે છે એટલે જે કંઈ આપણે ભરપાઈ કરવાની છે એ કરી દઈ, કારણ કે ખબર જ હોય આ બધું આપણે કાંઈ નહોતું ને કર્યું છે બધું, બરોબર? તો ભરપાઈ તો બાકી હોય જ, આપણે હગાવાલાને કોઈને દેવાના હોય એ આપણે દઈ દઈ અને પછી આગળ વિચારી. અને હજી આ કામ પણ બાકી છે, એમાં થોડો ઘણો ખર્ચો કરવાનો છે, બરોબર? આ જૂનું મકાન રહ્યું ને એ પાડવાનું છે, અને આ આગળની દિવાલ જે રહી એ બધી નવી કરવાની છે, અને ઓલું ઢારિયું રહ્યું એ થોડુંક અધેર ઉપાડવાનું છે. એટલે આવું પરસુરણ પરસુરણ ઘરે પણ કામ બાકી છે. અને ઓલું ગીઝર એ કંઈક લેવાનું છે ને, સોલાર લેવું છે ગીઝર?
સોલાર ગીઝર
ગીઝર લેવું છે કે સોલાર?
હવે તો વિચાર કરી લઈશું કંઈક પછી થાય.
એટલે એવું કંઈક લેવાનું છે.
હા, ઈ એક લઈ લઈ. આ ઈ નથી લેવું, ઈ તો હજી
પછી કપડાં ધોવાનું મશીન લેવું છે? હે
એ આગળ નો દેખાય.
ના ના કપડાં ધોવાનું મશીન નથી લેવું, પણ આનું બસ કરી લઈ. એટલે છોકરા નાના છે ને તો આપણે ગરમ પાણીનું સારું.
હા, એટલે એ જો ગીઝરનું મેળ આવે તો ગીઝર, નકર પછી આપણે સોલાર, બરોબર? બેમાંથી એક લેવાનું છે. એટલે એવું થોડું થોડું પરસુરણ પછી એ જોઈએ હવે કેટલું વધઘટ થાય છે એ પ્રમાણે પછી આગળ વિચારશું. એટલે પહેલાં તો આપણે ભરપાઈ કરવાની છે, બરોબર ને?
હા, પેલા ઈ.
હાલો, તો આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરી. આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળ્યા પાછા નવા બ્લોગમાં, તાઉજી આવજો. રામ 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 રામ.